સમાજ લસકાણામાં આયુષ સમાજના આગેવાનો જે ત્યારે આવ્યા હતા આજે આર્થિક રીતે પણ સંપન્ન થયા છે અને દરેક ક્ષેત્રમાં યોગદાન પણ હોય છે સમાજ જ્યારે સંગઠિત થાય છે ત્યારે સમાજનો વિસ્તાર થાય છે ત્યારે સમાજને વાડીઓની જરૂર પડતી હોય છે એટલા જ માટે સમાજ સમાજની આ વાડી કદાચ વર્ષો પહેલાં બનવાની શરૂ થઈ પરંતુ જેમ જેમ દરિયાત વધતી ગઈ તેમ તેમ એનો વિકાસ કરતા ગયા અને એક આજે સુંદર અને ભવ્ય વાડીનું નિર્માણ લસકાણામાં આહીર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે એનું આજે લોકાર્પણ શ્રી મુળુભાઈ બેરા અને પૂનમબેનના હસ્તે એ કરવામાં આવ્યું છે એના માટે આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સૌથી મોટો તમારી પાસે ન હોય એટલી સંખ્યામાં પશુધન મારી પાસે હતું મારી પાસે ભેંસો હતી હતી ગાય અને રીતે કરતા હતા આજે પણ મારી પાસે લગભગ પચાસ સાઠ ગાય છે અને આ એક મહિનામાં અમે લગભગ સો ગાય ત્યાં કરવા જઈ રહ્યા છીએ એટલે પશુધન સાથે માનવ જ્યારે માનવતાભર્યું વર્તન કરે છે ત્યારે પશુ પણ એનો રિપ્લાય આપતો હોય છે ઘણી વાર જ્યારે આપણે દૂધ માટે જઈએ ત્યારે કોઈ ભાઈઓ દૂધ માટે જાય એના કરતાં જ્યારે બહેનો જાય બહેનો જ્યારે એ પશુ ઉપર હાથ ફેરવે ત્યારે એ બહેનોના સ્પર્શને પણ એ પશુ ઓળખે છે એમાં એમને બહેનોનો પ્રેમ દેખાય છે અને સ્વાભાવિકપણે એને દૂધ પણ એ વધારે આપતું હોય છે